જાપાન, કોરિયા, કેનેડા જેવા અનેક દેશો પછી શરીરને તંદુરસ્ત રાખવા માટેની સાયન્ટિફિક ટેકનોલોજી હવે આપણા અમદાવાદમાં પણ ઉપલબ્ધ છે. ઘાટલોડિયા વિસ્તારમાં આવેલું ઓમ વેલનેસ થેરાપી સેન્ટર છેલ્લા 13 વર્ષથી હજારો લોકોને ફ્રીમાં થેરાપી આપી રોગોમાંથી મુક્ત કરવાનું સત્કાર્ય કરે છે. દવા, ઓપરેશન કે સાઇડ ઇફેક્ટ વગર જ અમેરિકન કોરિયન સાયન્ટિફિક ટેકનોલોજી દ્વારા દર્દીઓને સારવાર આપવામાં આવે છે. ઓમ વેલનેસ દ્વારા નવી એડવાન્સ સાયન્સ અને ટેકનોલોજી પ્રોડક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જે પ્રોડક્ટ ઓમ હેલ્થ કેર કોરિયન બ્રાન્ડની છે, જે જાપાન, કોરિયા, ચીન, કેનેડા જેવા દેશોમાં ઉપલબ્ધ હતી, પરંતુ હવે ઇન્ડિયામાં પણ, અમદાવાદમાં પણ દર્દીઓ લાભ લઈ શકશે.
કે જે બી લોકો આવે છે, બીમાર લોકો આવે છે, લોકોને હાઈલી સાયન્ટિફિક અને ટેકનોલોજીકલ ટ્રીટમેન્ટ આપી અને લોકોને સાજા કરવામાં આવે છે. એ ટ્રીટમેન્ટ છે એ ફ્રીમાં આપીએ છીએ અને ફ્રીમાં આપી અને દરેક લોકોના દરેક વર્ગ અને દરેક જાતની બીમારીનું અહીંયા ટ્રીટમેન્ટ થાય છે. સાઉથ કોરિયાના અંદર અને કેનેડાના અંદર, બધી ઘણી બધી કન્ટ્રીઝના અંદર જે મોમ હેલ્થ કેર કરીને કંપની છે, એનું ઘણું બધું પ્રોડક્ટ જે અમે નવું લોન્ચ કર્યું છે, જેનાથી ઓછા સમયમાં ઝડપથી રિઝલ્ટ મળે અને એ ટેકનોલોજી અમે અહીં અહીંયા લાયા છે.
મને પગનો પ્રોબ્લેમ હતો. મને પડી જવાથી મારે પગમાં ઇન્જરી થઈ હતી. ઇવન હું ઘરમાં બી નથી ચાલી શકતી. તો હું અહીં આવી અને લગભગ મને દસેક દિવસમાં એટલું સારું થઈ ગયું, મારું પેન ઓછું થઈ ગયું. ઇવન અત્યારે હું વ્હીકલ બી ચલાવી શકું છું, એટલું મને સારું છે અને દુખાવામાં બહુ જ રાહત છે. અને મેં અહીંથી ઘણી બધી પ્રોડક્ટ બી પરચેસ કરી છે, જે રીતે આઈ માસ્ક છે, બ્રેસલેટ છે, નેકનું છે, અને એનાથી અમારા ઘરના બી બધા એનો યુઝ કરે છે અને બધાને બહુ જ સારું રહે છે.